ધરમપુરના શિશુમાળ ગામે વાવાઝોડામાં પડી ગયેલા ઘર માટે જાગૃત નાગરિકોના પ્રયત્ન થકી અસરગ્રસ્તને બે લાખ મળ્યા. ધરમપુરના શિશુમાળ ગામે વાવાઝોડામાં પડી ગયેલા ઘર માટે જાગૃત નાગરિકોના પ્રયત્ન થકી અસરગ્રસ્તને બે લાખ મળ્યા. ધરમપુર તાલુકાના શિશુમાળ ગામે ગત તારીખ ઓગણત્રીસ જુલાઈના રોજ ધર્મેન્દ્રભાઈ ઇન્દુભાઈનું ઘર તોફાની વરસાદ વાવાઝોડામાં ઘર જમીનદોસ્ત થતા પરિવાર રસ્તા ઉપર આવી ગયો હતો. ગામના જાગૃત નાગરિકોના પ્રયત્નો થકી સરકારમાંથી બે લાખનું વળતર અસરગ્રસ્ત પરિવારને આજે બુધવારે મળ્યા હતા. શિશુમાળ ગામે ગત ઓગણત્રીસ જુલાઈના રોજ રાત્રે વાવાઝોડામાં ધર્મેશભાઈ ઇન્દુભાઈ દેવાળિયાનું ઘર જમીનદોસ્ત થયું હતું, ત્યારે ગામના જાગૃત નાગરિક જયેશભાઈ અને મિત્રોએ ઘાયલોને હોસ્પિટલ પહોંચાડ્યા હતા. રાત્રે હોસ્પિટલ પણ રોકાયા હતા. તે પછી સામાજિક આગેવાન શાંતિથી બેસી રહ્યા ન હતા. ત્યારબાદ ધરમપુર ટીડીઓ અને તાલુકા પંચાયતના આઈલો અંકિતભાઈ, દિનેશભાઈ તલાટી વગેરે તે પછી સર્વેની કામગીરી હાથ ધરાઈ હતી. રિપોર્ટર ધરમપુર તાલુકાના પંચાયતના અનુસંધાને અસરગ્રસ્ત પરિવારને આજે બે લાખની રોકડ સહાય તેમના ખાતામાં જમા કરવામાં આવી હતી. ઘર વિહોણા પરિવાર માટે સરકારની સહાય હવે આશીર્વાદરૂપ નીવડશે.